નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આ સ્થિતિમાં કુંવારી છોકરીઓ કોઈની પણ સાથે સંબંધ બનાવવા તૈયાર થઈ જાય છે. તમે કદાચ આ સત્ય પહેલાં નહીં સાંભળ્યું હોય, તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ ખાસ આજનો સ્ટોરી વિડીયો. તાજેતરના એક અભ્યાસ સમાજ અને વિજ્ઞાનમાં એક નવી ચર્ચા જગાવી છે. મહિલાઓના વર્તન અને ભાવનાત્મક સ્થિતિની તપાસ કરતો આ અભ્યાસ દર્શાવે છે કે ચોક્કસ પરિસ્થિતિઓમાં મહિલાઓ કોઈ પણ સાથે સંબંધો બનાવવા માટે તૈયાર હોય છે. આ અભ્યાસ માત્ર આઘાતજનક જ નથી, પણ ઘણા પ્રશ્નો પણ ઊભા કર્યા છે. ચાલો આ અભ્યાસને વિગતવાર સમજીએ અને શોધીએ કે કયા સંજોગોમાં મહિલાઓના વર્તનને આટલી નોંધપાત્ર રીતે પ્રભાવિત કરે છે. બોફોર્સ કૌભાંડની તપાસ ફરી શરૂ થાય છે. ભારતે યુએસ પાસેથી મહત્વપૂર્ણ માહિતી માંગી છે કે આ અભ્યાસ વિશ્વભરની ઘણી અગ્રણી યુનિવર્સિટીઓ અને મનોવૈજ્ઞાનિક સંસ્થાઓ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યો હતો. સંશોધકોએ 18થી 35 વર્ષની વયની 5000થી વધુ મહિલાઓનો અભ્યાસ કર્યો હતો. આ અભ્યાસનો મુખ્ય ઉદ્દેશ્ય એ સમજવાનો હતો કે કઈ પરિસ્થિતિઓમાં મહિલાઓ ભાવનાત્મક અને શારીરિક સંબંધો બનાવવા માટે તૈયાર છે. પરિણામો આશ્ચર્યજનક હતા કે અભ્યાસ શું કહે છે. અભ્યાસ મુજબ, જ્યારે સ્ત્રીઓ એકલતા અથવા અસુરક્ષિત અનુભવે છે ત્યારે તેઓ કોઈપણ સાથે સંબંધો બનાવવા માટે તૈયાર હોય છે. આ સ્થિતિ સામાન્ય રીતે ત્યારે ઊભી થાય છે કે જ્યારે સ્ત્રીઓને ભાવનાત્મક સમર્થનની જરૂર હોય છે. સંશોધકોએ શોધી કાઢ્યું કે આવી પરિસ્થિતિઓમાં સ્ત્રીઓ એવા નિર્ણયો લે છે કે જે તેમના સામાન્ય વર્તનથી અલગ જ હોય છે. વધુમાં, સંશોધનમાં જાણવા મળ્યું છે કે જ્યારે સ્ત્રીઓ તણાવપૂર્ણ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ રહી હોય છે ત્યારે, જેમ કે નોકરીનું દબાણ, સંબંધોની સમસ્યાઓ અથવા નાણાકીય મુશ્કેલીઓ, ત્યારે તેઓ ભાવનાત્મક રીતે નબળા બની જાય છે. આ સમય દરમિયાન તેમનું માનસિક સંતુલન બગડે છે અને તેઓ કોઈપણ સાથે સંબંધ બનાવવા માટે તૈયાર થઈ જાય છે. આવું કેમ થાય છે? મનોવૈજ્ઞાનિકોના મતે આ વર્તન સ્ત્રીઓની ભાવનાત્મક સંવેદનશીલતા સાથે જોડાયેલું છે. જ્યારે કોઈ સ્ત્રી એકલતા અથવા અસુરક્ષિત અનુભવે છે, ત્યારે તેનું મગજ એક પ્રકારનું રક્ષણાત્મક કવચ બનાવવાનો પ્રયાસ કરે છે. આ પરિસ્થિતિમાં તે એવી વ્યક્તિને શોધે છે જે તેને ભાવનાત્મક ટેકો આપી શકે. આ કારણે તે કોઈપણ સાથે સંબંધ બનાવવા માટે તૈયાર થઈ જાય છે. સંશોધકોએ એ પણ શોધી કાઢ્યું કે આવી પરિસ્થિતિઓમાં સ્ત્રીઓની નિર્ણય લેવાની ક્ષમતામાં ફેરફાર થાય છે. તેઓ ઘણીવાર જોખમી નિર્ણયો લે છે જે તેઓ સામાન્ય પરિસ્થિતિઓમાં નહીં લે. સમાજ પર અસર. આ સંશોધન માત્ર સ્ત્રીઓના વર્તનને સમજવામાં મદદ કરે છે, પરંતુ સમાજ માટે એક મહત્વપૂર્ણ પ્રશ્ન ઉઠાવે છે. જ્યારે સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, ત્યારે તેમના ભાવનાત્મક અને માનસિક દબાણ પણ વધી રહ્યા છે. તેથી સમાજ અને પરિવારોએ સ્ત્રીઓની ભાવનાત્મક જરૂરિયાતોને સમજવી અને ટેકો આપવો જોઈએ. નિષ્ણાતો શું કહે છે? નિષ્ણાતો કહે છે કે આ પ્રકારના વર્તનને નકારાત્મક રીતે ન જોવું જોઈએ. તે તેમની ભાવનાત્મક જરૂરિયાતોનો એક ભાગ છે જેને સમજવાની જરૂર છે. મનોવૈજ્ઞાનિક ડોક્ટર એસ.કે. જોહરીના મતે, મહિલાઓ ભાવનાત્મક રીતે ખૂબ જ સંવેદનશીલ હોય છે. જ્યારે તેઓ એકલતા અનુભવે છે, ત્યારે તેમનું વર્તન બદલાય છે. આ કોઈ નબળાઈ નથી, પણ ભાવનાત્મક જરૂરિયાત છે. આ સંશોધન આપણને એવી પરિસ્થિતિઓને સમજવામાં મદદ કરે છે જેમાં સ્ત્રીઓનું વર્તન બદલાય છે.
તે ફક્ત તેમની ભાવનાત્મક જરૂરિયાતોને જ પ્રકાશિત કરતું નથી, પણ સમાજને મહિલાઓને ભાવનાત્મક ટેકો આપવાના મહત્વ વિશે સંદેશ પણ આપે છે. જો આપણે મહિલાઓની ભાવનાત્મક જરૂરિયાતોને સમજીએ અને ટેકો આપીએ તો તેમને આવી પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડશે નહીં. આ સંશોધનથી સ્પષ્ટ થયું છે કે મહિલાઓના વર્તનને સમજવા માટે આપણે તેમની ભાવનાત્મક સ્થિતિને સમજવી જોઈએ. આ ફક્ત તેમના માટે જ નહીં પરંતુ સમાજ માટે પણ ફાયદાકારક રહેશે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.